માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા રસ્તે રઝળતા માનસિક દિવ્યાંગોની અનોખી સેવા. વર્ધમાન નગર માધાપર માર્ગ વચ્ચેથી મળી આવેલ માનસિક દિવ્યાંગ યુવાનને સંસ્થાના પ્રબોધ મુનવરે સમજાવીને સ્કૂટર ઉપર બેસાડી માનભેર માનવજ્યોત કાર્યાલયે લઈ આવેલ હતા અને જ્યાં તેને ચા નાસ્તો કરાવવામાં આવેલ હતો. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે યુવાનને સ્નાન કરાવી મેલા ગંદા કપડાની જગ્યાએ સ્વચ્છ કપડાં પહેરાવવામાં આવ્યા હતા અને યુવાન પાસેથી મળેલી માહિતીના આધારે એક વર્ષથી પરિવાર સાથેનો સંપર્ક ગુમાવી ચૂકેલા યુવાનને છત્તીસગઢ પોલીસની મદદથી માત્ર એક જ કલાકમાં ઘર શોધી આપવામાં આવ્યું હતું. તેમજ પરિવારજનોએ મોબાઈલ ફોનથી ગુમ પુત્ર સાથે વાતચીત કરી ખુશી અનુભવી હતી. માનવજ્યોત દ્વારા રસ્તે રઝળતા અને એકલા અટુલા નિરાધાર માનસિક દિવ્યાંગોની અનોખી સેવા કરવામાં આવી રહી છે, જેના કારણે અત્યાર સુધીમાં 1726 માનસિક દિવ્યાંગોને ઘર શોધી આપવામાં માનવજ્યોત સંસ્થા ભુજને સફળતા મળી છે.
આજે સવારે વર્ધમાન નગરથી માધાપર થઈ અને સ્કૂટરથી જ્યારે ભુજ આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં એક માનસિક અસ્થિર હોય એવો એક યુવાન મળ્યો. એટલે મેં તરત જ સ્કૂટર થોભાવી અને એને મેં કહ્યું કે તને ચા નાસ્તો કરવો હોય તો મારા સ્કૂટર પર બેસ. એને સ્કૂટર પર બેસાડી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત અમે લોકોએ રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે એને લઈ આવ્યા. એ પહેલાં એને મારા ભુજ કાર્યાલય મધ્યે ચા નાસ્તો કરાવ્યો. ત્યાર પછી આશ્રમ સ્થળે એના ગંદા મેલા જે કપડાં હતા એ બદલાવી એને સ્નાન કરાવી અને નવા વસ્ત્રો પહેરાવ્યા. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ એની પાસેથી જે માહિતી મળી એના આધારે છત્તીસગઢ પોલીસનો સંપર્ક કરી છત્તીસગઢમાં એનો પરિવાર માત્ર એક કલાકની અંદર શોધી કાઢ્યો. એના પરિવારજનો ખૂબ જ ખુશ થયા, કારણ કે એમણે કહ્યું કે છેલ્લા એક વર્ષથી એનો સંપર્ક તૂટી ગયો છે, કારણ કે એ ક્યાં છે એની કોઈ અમને જાણકારી નથી, નથી એની પાસે મોબાઈલ, નથી એના કોઈ સમાચાર, એટલે અમારો પરિવાર દુઃખી છે. આજે જ્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા આ સમાચાર મળ્યા ત્યારે પરિવારજનોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી. માનવજ્યોત સંસ્થા હર હંમેશ માનસિક દિવ્યાંગોની એક અનોખી સેવા કરે છે. આવા રસ્તામાં રઝળતા, માર્ગોમાં પડ્યા પાથર્યા માનસિક દિવ્યાંગો જ્યારે પણ મળે છે ત્યારે સન્માનભેર અમારી પાસે જે પણ વાહન હોય, સ્કૂટર હોય કે જે ફોર વ્હીલર હોય, એમાં એને માનભેર બેસાડી અમારા આશ્રમ સ્થળે લઈ જઈ અને એની સારવાર કરાવીએ છીએ. એના મહિલા ગંદા કપડાં બદલાવી અને સ્વચ્છ કપડાં પહેરાવીએ છીએ. જ્યારે જ્યારે માનસિક દિવ્યાંગો મળે, રસ્તામાં મળે, ત્યારે આપણને એમ થાય કે આમાં પ્રભુના દર્શન થાય. આ પણ એક જીવ છે અને શિવ છે, કારણ કે જ્યારે આવી વ્યક્તિ મળે, ઘરથી ભટકેલી, ઘરથી ભૂલી પડેલી, અને જ્યારે અમને મળી આવે ત્યારે અમને એમાં ભગવાનના દર્શન થાય છે. હું એને ભગવાન માનું છું કે આવા આવા જ્યારે માનસિક દિવ્યાંગો આવી હાલતમાં મળે અને એના મેલા ગંદા કપડાં જે 12-12 મહિનાથી એક જ જોડી કપડાં પહેરેલા હોય અને જ્યારે એના શરીર ઉપરથી આ મેલા ગંદા કપડાં ઉતારવામાં આવે, એને નવડાવી, સ્નાન કરાવી અને નવા વસ્ત્રો પહેરાવવામાં આવે, ત્યારે એને પણ ખૂબ જ ખુશી થાય કે આજે મને પણ કોઈક મળી ગયું છે. તો આવી રીતે આજે જે યુવાન મળ્યો છે એનું માત્ર એક કલાકમાં ઘર શોધી અપાયું અને એક વર્ષથી ગુમ છતાં એનું ઘર માત્ર એક કલાકમાં માનવજ્યોતે શોધી કાઢ્યું છે.